કાશીરામ સાહેબે પણ કીધું હતું કે જય ભીમ બોલો કહી ભી ચલો, જે આજે પણ એ જ સેમ એ સ્થિતિ છે અને જે ખૂબ દુઃખનો વિષય છે. એના કરતાં આપણે બાબા સાહેબને ના ઓળખીએ એ સારું. એ દુઃખનો વિષય છે કે જય ભીમ બોલો કહી ભી કહી ભી ચલો. દેશના ઘણા બધા પ્રશ્નો છે. દેશમાં દરેક લોકો જે પીડિત, શોષિત, ગરીબ, જે હરેક સમાજમાં હોય તમામ દુઃખી છે. અને આખા દેશમાં જે ઉગારી શકે, જે જય ભીમ ક્રાંતિકારી જય ભીમ બોલે છે, જે બાબા સાહેબનું નામ લે છે, બાબા સાહેબના બાબા સાહેબને સમજે છે, એ જ કંઈક પરિવર્તન લાવી શકશે. તો બાબા સાહેબનો જે અંતિમ સંદેશ જે હતો એ શું છે? બાબા સાહેબનો અંતિમ અંતિમ સંદેશ કોઈકે ક્યાંક તો વાંચ્યો હશે ને? બાબા સાહેબનો અંતિમ સંદેશ શું હતો? તો એ આપની સમક્ષ આ મહત્વનો જે અંતિમ સંદેશ ઘણા સાથી મિત્રોને ખબર હશે, ઘણા નહીં હોય, જે હું આજે આપની સમક્ષ વાંચીને સંભળાવીશ કે સંદેશ હતો જેમાં એક ક્રાંતિ રથ, કે આ રથને આગળ ના લઈ જાવ તો કંઈ નહીં, પણ પાછળ ના જવો જોઈએ. તો આ કયો રથ હતો? કયો રથ? નહીં, રથ અત્યારે ક્યાં છે? જે બાબા સાહેબે કીધું છે તો એ રથ તો હશે ને ક્યાંય? એ રથ આજે ક્યાં છે? જે સંદેશ હું આપની સમક્ષ સમય ના બગાડતા જલ્દી, એક પુસ્તક છે જેના પૂઠા પર જ આ સંદેશ બાબા સાહેબનો છે. બાબા સાહેબ કહે છે કે મેં જે કાર્ય કર્યું છે તે જીવનભર સખત પરિશ્રમ કરીને, અનેક મુસીબતો સહન કરીને, અનેક વિરોધીઓની સામે ઝઝૂમીને કર્યું છે. મેં જે કાર્ય કર્યું છે જીવનભર પરિશ્રમ કરીને, મુસીબતો સહન કરીને, અનેક વિરોધીઓ સામે ઝઝૂમીને કર્યું છે. અમેરિકા અને લંડનમાં અર્ધભૂખ્યો રહીને મેં અભ્યાસ કર્યો છે. નજીવી રકમ માટે બીજા પાસે મારો હાથ લંબાવવો પડતો હતો. નજીવી રકમ માટે. દારૂણ ગરીબીની કારણે મારી સમ્યક દર્શીની પત્ની રમા અર્ધભૂખી રહેતી. મેં જે સમગ્ર જીવન સમર્પિત કરીને તમને બંધારણીય અધિકારો અપાવ્યા છે, મારા આ ક્રાંતિ રથને કોઈ પણ પરિસ્થિતિમાં પાછળ ના હટો હટવા ના દો. મારા આ ક્રાંતિ રથને પાછળ હટવા ના દો. મારી વહાલી જનતાને મારો આ અંતિમ સંદેશ ફરી એકવાર થઈ જાય. પછી આગળ આ રથ ક્યાં છે? એ રથ અત્યારે આપણે શોધવાનો છે. જે મહત્વની વાત છે કે આ આ રથ ક્યાં છે?
બોલબાલ ઝઘડા ઘરમાં પણ થશે, બહાર પણ થશે, દરેક જગ્યાએ. પણ આ રથ ક્યાં છે? આ રથ આપણે શોધવાનો છે. ફરી એકવાર થઈ જાય. મેં જે કાર્ય કર્યું છે તે જીવનભર સખત પરિશ્રમ કરીને, અનેક મુસીબતો સહન કરીને અને અનેક વિરોધીઓ સામે ઝઝૂમીને કર્યું છે. અમેરિકા અને લંડનમાં અર્ધભૂખ્યો રહીને મેં અભ્યાસ કર્યો છે. નજવી રકમ માટે બીજા પાસે મારો હાથ લંબાવવો પડતો હતો. જે આ આ આ બહુજન મુવમેન્ટ, બહુજન મિશન, બહુજન વિચારધારા એક સ્વાભિમાનની લડત છે, સ્વાભિમાન યાત્રા છે. એ સ્વાભિમાન યાત્રા, આ લડત માટે પણ જે સ્વાભિમાન પણ બાજુ પર મૂકીને હાથ લંબાવીને પણ બાબા સાહેબે લંબાવવો પડતો હતો. દારૂણ ગરીબીના કારણે મારી સમ્યક દર્શીની પત્ની રમા અર્ધભૂખી રહેતી. મેં સમગ્ર જીવન સમર્પિત કરીને તમને બંધારણીય અધિકારો અપાવ્યા છે. મારા ક્રાંતિરથને કોઈ પણ સ્થિતિમાં પાછળ ના હટવા દો. મારી વહાલી જનતાને મારા આ મારો અંતિમ સંદેશ છે. તો પ્રશ્ન એ છે કે આ રથ ક્યાં છે? કયો રથ આગળ લઈ જવાનો? આપણે જય ભીમ જય ભીમ તો કરીએ છીએ, બાબા સાહેબનું નામ પણ લઈએ છીએ, ઘણા બધા ભાષણો પણ ઘણા બધા લોકો આપે છે, આપી શકતા હશે, આપશે. વાતો ગુજરાતમાં સંગઠનો, નેતાઓની કોઈ કમી નથી, નેતૃત્વ નથી એ પણ સત્ય સ્વીકારવું, નેતાઓની કમી નથી, આગેવાનોની કમી નથી. તો આપણે કયો રથ, એ રથ ક્યાં છે એ તો ખબર હોવી જોઈએ ને. તો એના માટે આપણે એ વિચારવું પડશે કે બાબા સાહેબ પછી બાબા સાહેબના સાચા વારિસ કોણ, બાબા સાહેબના સાચા વારસદાર કોણ? બહુજન વિચારધારામાં જે મહામના જ્યોતિબા ફૂલે જે શરૂઆત કરી હતી અઢારમી સદીમાં જે આ બહુજન મિશનની, ને એ જ બાબા સાહેબને પછી બાબા સાહેબ પછી આ મિશનને આગળ કોણે વધાર્યું ખબર હોય તો કોમેન્ટ કરજો. અને હું આ મારા ખીચાની વાત તો નહીં કહું, હું આપની સમક્ષ પુરાવા સાથે જ રજૂ કરીશ તો આપને પણ ક્લિયર થઈ જાય. તો ઠીક છે, કોમેન્ટ આવવામાં વાર લાગશે, શેર કરજો, જોજો, સમજજો. આ એક પુસ્તક છે દરેકે વસાવા જેવી, ડૉક્ટર વિવેક કુમાર જે સમાજશાસ્ત્રી છે, હા સમાજશાસ્ત્રી અવલોકન અવલોકન પણ બહુ સારું કર્યું છે, જેનું ટાઇટલ છે બહુજન સમાજ પાર્ટી એવં સંરચનાત્મક પરિવર્તન. જેનું હું લાસ્ટ પેજ જ્યારે મેં લીધી ને ત્યારે મેં છેલ્લું જ, મને આમ આદત છે કોઈ પુસ્તક લઉં તો છેલ્લું પેજ આમ નજર મારી લઉં, તો મને સ્પર્શી ગયું હતું. પછી એમ લાગે કે હવે કંઈ જાણવાની, જોવાની, કંઈ વાંચવાની, કંઈ જ્ઞાનની જરૂર નથી, આ ક્રાંતિરથ મળી ગયો છે તો એ તમને પણ મળે. તો એમાં છેલ્લા પેજ પર છે બાબા સાહેબ કે સચ્ચે ઉત્તરાધિકારી પોઈન્ટ પુસ્તકમાં છેલ્લો, આ પુસ્તક પૂરું થાય એકસો ચોત્રીસ પાના નંબર પર. शायद इसलिए आंदोलन में लगे हुए लोग उनकी सीमाओं को जानते हुए भी उनकी तुलना बाबा साहब आम्बेडकर से करते हैं। निम्न नारा नारे से इस तथ्य को आसानी से प्रमाणित करते हैं। જે નારો છે कि बाबा साहब का दूसरा नाम कांसीराम कांसीराम, बाबा तेरा मिशन अधूरा कांसीराम करेंगे पूरा, बाबा तेरा मिशन अधूरा कांसीराम करेंगे पूरा। પછી અહીં લખે છે આગળ લેખક, यद्यपि कांसीराम अपने आप को आम्बेडकरवाद का एकमात्र एक सिपाही घोषित करते रहे और वे कहा करते थे कि वे केवल बाबा साहब के मिशन को व्यवहारिक जामा पहना रहा है। यद्यपि मान्यवर ने बाबा साहब आम्बेडकर के सपने दलितों को हुक्मरान बनाने को व्यवहारिकता अवश्य प्रदान की, परंतु कांसीराम बाबा साहब के दूसरे सपने भारत को बौद्धमय बनाने का सपना अधूरा छोड़ गए। यद्यपि मान्यवर का मानना था कि भारत में अगर कांसीराम साहब का मानना था कि भारत में अगर समतामूलक समाज की स्थापना करनी है तो भारत को बौद्धमय बनाना जरूरी है। कांसीराम साहब कहते थे अगर भारत को समतामूलक समाज की स्थापना करनी है तो भारत को बौद्धमय बनाना जरूरी है। बहुत लोग ઘણા લોકો જે ધર્મ કાર્ય કરે છે, જે આમ ક્રિટિ કાશીરામ સાહેબને સાઈડ ઓવર કે એ નહીં, આ જ આ જ વસ્તુ એ ધ્યાનથી સમજવા જેવી બાબત છે કે ખુદ માન્યવર કાશીરામ સાહેબ શું કહેતા હતા. આગળ સાંભળો, એક જ પેજ છે, સમય નહીં બગડે. સમય બગડે તો એમાં ખોટી રીલ બીજું ખોટો ટાઈમ પસાર કરશો. અહીં જાણશો તો આ ક્રાંતિ રથ ક્યાંક કોકને મળશે તો આપણે સાથે મળીને કામ કરશું ભાઈ. એટલે આ ક્રાંતિ રથ મળી જાય એટલા માટેના આપણા પ્રયત્નો છે. इसी संदर्भ में कांसी कांसीराम ने दो हज़ार दो अप्रैल में कहा था कि दो हज़ार दो अप्रैल में दो हज़ार दो में कांसीराम साहब ने कहा था कि दो हज़ार छह में बाबा साहब के धर्म परिवर्तन के पचास वर्ष पूरे हो रहे हैं। बाबा साहब के धर्म परिवर्तन की स्वर्ण जयंती पर मैं और मायावती उत्तर प्रदेश के दो करोड़ से ज्यादा हमारे समाज के भाइयों बौद्ध धर्म अपनाने की सलाह देंगे और मुझे विश्वास है कि मेरी सलाह मानकर बौद्ध धर्म को अवश्य अपनाएंगे। कितने? दो करोड़ लोग।
परंतु यह नहीं हो पाया। काशीराम ऐसे ही अनेक सपनों को अधूरा छोड़कर हमारे बीच से चले गए। हर अच्छे शिक्षक की तरह क्लास में पाठ पढ़ाने के बाद उन्होंने अपने विद्यार्थियों को बहुत सारा होमवर्क दे दिया है। क्या ये विद्यार्थी उनका दिया हुआ होमवर्क पूरा कर पाएंगे? क्या यह विद्यार्थी उनका दिया हुआ होमवर्क पूरा कर पाएंगे? ખોટી બીજી કોઈ કોમેન્ટ કરવી નહીં. અહીંયા જે વાત ચાલે એના પર ધ્યાન આપો તો તમને પણ ખબર પડે. ખોટો વાયરસ લઈને શું કરવાનું? બોલવાનું, ભૂલી જવાનું, થાય થયા કરે, ચાલે કરે. દુનિયા બહોત બડી હે ભાઈ. વિદ્યાર્થીઓને विद्यार्थियों को बहुत सारा होमवर्क दे दिया है, क्या ये विद्यार्थी उनका दिया हुआ होमवर्क पूरा कर पाएंगे? इस प्रश्न का उत्तर भी मान्यवर जाते जाते दे गए। इस प्रश्न का उत्तर भी मान्यवर कांशीराम जाते जाते दे गए। ભાઈ, અહીં ખોટી કોમેન્ટ ના કરો. જે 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 વિષયનો જે વિડીયો હોય એમ જ કોમેન્ટ કરો, એમાં જવાબ મળી જશે. ઓકે, ધ્યાન આપો અહીં, ખોટું કોઈનું માઇન્ડ ડિસ્ટર્બ થાય. મહત્વની ચર્ચા છે, કઈ ક્રાંતિરથ ક્યાં છે એ પોઈન્ટ પર જ આવું છું આગળ. इस प्रश्न का उत्तर भी मान्यवर जाते जाते दे गए। उन्होंने बहुजन समाज के महापुरुषों द्वारा देश को कोने कोने से चलाए गए आंदोलन के पहले खुद को आगे बढ़ाया। હું આ એટલું મહત્વનું છે કે આ જાણ્યા પછી, આ વાંચ્યા પછી, આ સમજ્યા પછી તમારે કોઈ પુસ્તક ખોલવાની જરૂર નહીં પડે. જે પુસ્તકોમાં આપણે શું ગોતતા હોય કે બાબા સાહેબનું મિશન ક્યાંથી, શું કરીએ, આ તે, આમાં આમાં બધું સરભર થઈ જાય. પછી તમારે પોતાના બૌદ્ધિક વિકાસ માટે વાંચવું એ અલગ બાબત છે, બાકી તમારી શોધ અહીં પૂરી કરી દેવાની છે આજે. महा जाते जाते कह गए, उन्होंने बहुजन समाज के महापुरुषों द्वारा देश के कोने कोने में चलाए गए आंदोलन की पहले खुद आगे बढ़ाया। काशीराम साहब ने उसे एक दिशा दी और फिर स्वयं को उस पे होशो हवास में बहन मायावती को अपना उत्तराधिकारी घोषित करते गए ताकि महापुरुषों का आंदोलन आगे बढ़ता रहे। कांशीराम साहब बहन कुमारी मायावती को उत्तराधिकारी घोषित कर गए। बाबा साहब को उत्तराधिकारी आप किसको समझे आगे? उस નારે પેલો નારાના નારો સાંભળીને કે કાંશીરામ સાહેબ છે. તેના પછી પણ ખુદ માન્યવર કાંશીરામ સાહેબ ઉત્તરાધિકારી આપણને ઘોષિત करे ताकि महापुरुषों का आंदोलन आगे बढ़ता रहे। उन्होंने पंद्रह दिसंबर दो हज़ार एक को पंद्रह दिसंबर दो हज़ार एक को लखनऊ स्थित लक्ष्मण मेला मैदान पर लक्ष्मण मेला मैदान पर कुमारी मायावती को अपने आंदोलन का उत्तराधिकारी घोषित करते हुआ कहा था। હવે જે શબ્દો આવે છે, એક એક શબ્દો એક એક સોના સોના મહોર છે, જેને સમજો.
कांशीराम साहब ने कहा था दो हज़ार एक में अपने होशो हवास में, मनुवादी समाज व्यवस्था को हटाकर मानवतावादी समाज व्यवस्था का निर्माण करके, मनुवादी समाज व्यवस्था को हटाकर मानवतावादी समान मानवतावादी समाज व्यवस्था का निर्माण करके मानवतावादी समाज व्यवस्था का कारोबार चलाना चाहिए। यह लक्ष्य हमारे महापुरुषों का था, आज हमारा है और कल आने वाले बहुजन समाज का भी यही लक्ष्य होगा। इसलिए साथियों, बहुजन समाज पार्टी कोई साधारण पार्टी नहीं है। इसलिए साथियों, बहुजन समाज पार्टी कोई साधारण पार्टी नहीं है। कांशीराम साहब कहते, यह एक मूवमेंट, आंदोलन है। एक सौ आठ साल पुरानी यह मूवमेंट हमारे तीन महापुरुषों के संघर्ष से चली है और आज हम चला रहे हैं। आने वाले समय में हम इस मूवमेंट को हमारी आने वाली पीढ़ियां चलाएगी। जैसे कि आज हम उनकी पीढ़ियां आज है, आज हमारी दिशा, हम अपनी दिशा कही होगी जो है, जैसे कि हमारी आने वाली पीढ़ियां चलाएगी। इसलिए साथियों, पीढ़ी दर पीढ़ी यह काम चल चलता रहा है और आने वाले समय में भी यह चलेगा। पीढ़ी दर पीढ़ी ये काम चलता रहा और आने वाले समय में भी ये काम चलेगा और ये चल रहा है। हम उसके हम सब जो क्रांतिकारी निष्ठावान ईमानदार साथी हैं, वो उनका जो प्रमाण है। परिणाम हमें मिले ना मिले, मगर उस दिशा में हम चलते तो समझ लेना परिणाम मिलेगा मिलेगा मिलेगा। आगे पीढ़ियां चलाएगी। इसलिए साथियों, पीढ़ी दर पीढ़ी यह काम चलता रहा है और आने वाले समय में भी यह चलेगा। साथियों, जो काम महामना फूले ने चलाया, उसके बाद छत्रपति शाहू जी महाराज ने चलाया, उसके बाद बाबा साहेब डॉक्टर आम्बेडकर ने चलाया और उसके बाद आज मैं कोशिश में लगा हूं। उसके बाद आज मैं कोशिश में लगा हूं। કાંશીરામ સાહેબ ક્યાંય એમ નથી કહેતા કે હું આંબેડકરવાદી છું, તેર વર્ષથી છું ને ત્રીસ વર્ષ દસ વર્ષથી, એવું નથી કહેતા। उस काम में मैं लगा हूं। फर्क समझो। मेरी कोशिश है कि यह मेरा मेरे बाद मेरी कोशिश है कि यह मेरे बाद भी चलता रहे। हर एक महापुरुष ની કોશિશ હોય हर कोई आद, हर कोई आदमी जो आया है उसे इस दुनिया से एक न एक दिन जाना है। हर कोई आदमी इस दुनिया से आया उसे एक न एक दिन इस दुनिया से जाना है। मुझे भी एक ना एक दिन जाना है, लेकिन यह मूवमेंट चलते रहना चाहिए, यह मूवमेंट चलते रहना चाहिए। मैं जाने से पहले मायावती को अपना उत्तराधिकारी बनाया है, मैंने जाने से पहले मायावती को अपना उत्तराधिकारी बनाया है, इसलिए मैं इसलिए मैं अपील करूंगा कि मेरी गैरहाजिरी में मायावती को सहयोग देते रहना। कुमारी मायावती जिन्हें अनेक अनुयायी आदर और बहन जी कहते हैं ને માન્યવર કાશીરામ સાહેબ આગળ એક ફકરો છે જે આપનો સમય નહીં, પણ હવે આપણે ક્રાંતિરથની વાત કરીએ કે બાબા સાહેબે કીધું હતું કે આ ક્રાંતિરથ પાછળ ના જવું જોઈએ, અને બધા આપણે એમ કહીએ છીએ કાશીરામ બાબા સાહેબ પછી એમના ઉત્તરાધિકારી જે બહુજન મિશનમાં જે વારસદાર કહી શકાય એ કાંશીરામ સાહેબ છે, જેમણે આ મુવમેન્ટ આગળ વધારી હતી. અને વધારીને પછી આપણને શું આપ્યું? આ બીએસપી પાર્ટી છે એ જે ક્રાંતિરથ છે જેને આગળ વધારવાનું છે. આપણે ક્યાં લઈને આવી ગયા છીએ? હવે ઘણા બધાના મગજમાં કોઈનું સાંભળેલું, કોઈ નેતાઓ આગેવાનો જે હોય, જે નફરત ભરી હોય બીએસપી માટે, બીએસપી બહેનજી માટે, તો એક વાત કરો કે જેમ બાબા સાહેબના જ્ઞાનથી કોઈ પહોંચી ના પડે, વિશ્વના જ્ઞાનીઓમાં જેનું નામ છે, એવી રીતે કાંશીરામ સાહેબ રાજનીતિમાં કાંશીરામ સાહેબને કોઈ ના પહોંચી વળે, તો શું એ કોઈને ઓળખવામાં, જેણે પોતાનું જીવન હોમી દીધું હોય જે મિશનમાં, જે મુવમેન્ટમાં, એના ઉત્તરાધિકારી નક્કી કરવામાં એ કંઈ ગફલત કરે ખરા? સમજવા જેવી વાત છે. આજે હરેક કોઈને કાંશીરામ બની જવું, હરેક કોઈને બાબા સાહેબ બની ગયું, થોડી સસ્તી પ્રશસ્તિ આ સોશિયલ મીડિયાના માધ્યમથી મને આમ થોડા લોકો જોતા થઈ ગયા એટલે હું માની જાઉં, હા હું નેતા, હું કહું એમ જ થવું જોઈએ. એના માટે ભોગ દેવો પડે, ફિલ્ડ વર્ક કરવું પડે, અને જે આ ક્રાંતિરથ આપણને બનાવીને આપ્યું છે એના માટે એ એ અનુશાસનમાં આપણે કામ કરવું પડે. ડીંગા ડીંગી કરવાથી, ગમે તે પાર્ટીમાં ગુલામી કરવાથી એ બહુજન મિશન નથી, એ પોતાની મહત્વાકાંક્ષા હોય. તમે કોઈ પણ પાર્ટી ઉઠાવી લો મનુવાદની, ભાજપ, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, તમે તમે સમાજનું નહીં કરી શકો. જો તમે સમાજનું કરવા જશો તમને ટિકિટ નહીં મળે. આ હકીકત છે. જો એ એટલી બધી સારી હોત તો બાબા સાહેબને શું જરૂર હતી આરપીઆઈ બનાવવાની? જો ત્યાર પછી પણ સુધરી હોય તો કાંશીરામ સાહેબને શું જરૂર હતી બીએસપી બનાવવાની? એ જ રથ છે ને. હવે વચ્ચે કહી દઉં કે ઘણા જેને કંઈ સોશિયલ મીડિયાથી જેમ પાવડરનો બોડી બનાવવાનો પાવડર ખાઈને બોડી બનાવી હોય એને તાકાત ના હોય, એવી રીતે સોશિયલ મીડિયાથી પ્રસિદ્ધિ મેળવી બની ગયેલા સોશિયલ મીડિયાના નેતાઓ ઘણા એવા હિન્દીમાં જોયા છે અને ગુજરાતમાં ઘણા જોયા છે એવા, એવી દલીલ કરે કે કાશીરામ સાહેબે આરપીઆઈ એમના જગ્યા યોગ્ય ના મળી તો એ છોડીને બીજી બનાવી બનાવી દેવી જોઈએ ને.
એવું નથી. જ્યારે કાંશીરામ આ મુવમેન્ટમાં જોડાયા ત્યારે સુધી ઘણા બધા ભાગલા પડી ગયા હતા. હો સકત નાહીની જે એક મુવમેન્ટ હતી, એ હો સકત નાહીની લહેર હતી, એમાં પણ એક સમજોતો થયો કે પાંચસો તેવી એ વખતે સીટો હતી, બે કલાકારની હોય એટલે પાંચસો એકવીસ કે પાંચસો સમથિંગ આંકડો લગભગ એકવીસ હશે. એમાંથી એક સીટ એ પણ અનામતની, એમાં આપણે આપણે લડવાનું આરપીઆઈને અને બાકીની બધી કોંગ્રેસ લડશે. આ સમજોતો કબૂલ નહોતો, તો એમણે ખુદ કોઈ જગ્યાએ આરપીઆઈનો વિરોધ નથી કર્યો કે એની સામે કોઈ કેન્ડિડેટ ઊભા નથી રાખ્યા. એ જગ્યા સ્થળ છોડીને જે એમને કામ, જે સાયન્ટિસ્ટ દિમાગ હતું એ પ્રમાણે જે એમણે થિયરીથી અપનાવીને કર્યું છે, પરિણામ આપ્યું છે. ડાયરેક્ટ એવું એ એમાં દસ વર્ષ ભોગ આપ્યો છે આરપીઆઈમાં, કામ કર્યું છે. અહીં તો બીએસપીની ઓફિસ ના જોઈએ હોય, નવી પાર્ટી બનાવી દેવાની વાત કરતા હોય. ઘણા એવા નેતાઓને જોડ્યા છે કે તમે હારો જીતો તમને આ વ્યવસ્થા આપીશ, એવા નેતાના કપડાં, ગાડીઓ, એટલો પગાર આપીશ, તો છતાં પણ હો સકત નાહીની લહેર હતી. એટલે પછી જગ્યાને સ્થળ છોડીને જે મનુવાદનું જે ગળું કહેવાય, કાશીરામ સાહેબના ભાષણો તમે સાંભળજો કે મનુવાદ કોઈ દુશ્મન હો તો ઉસકો पीछे से पकड़ोगे तो वो छटक जाएगा, बच जाएगा, उसको मुंह के बल पकड़ो कि वो ताकि उसके सभी पुर्जे वो हिल डुल ना सके, सभी पुर्जे ढीले हो जाए और मुंह के बल पकड़ो सभी पुर्जे ढीले हो जाए और वो दुश्मन को हम आसानी से खत्म कर सके। યુપી જે છે એ એનું ઘડું જ ત્યાં ખીલો માર્યો. ઠીક છે, આ ક્રાંતિરથ છે આપણા. જો કાંશીરામ સાહેબનું તમે ભાષણ સાંભળ્યું હોય, એમાં ખુદ એવું કહેતા હોય કે નીલા ઝંડા હાથ, એમને કોઈ સવાલ કરે તો નીલા ઝંડા હાથી ક્યોં अपनाया, तो काशीराम साहब कहते पूछना हो तो बाबा साहब को पूछो, पेरियार को पूछो, बाबा साहब को पूछो उसने क्यों हाथी और नीला झंडा अपनाया। जिस बातों में हमारे महापुरुषों ने दिमाग लड़ाया है उस बात में हमें दिमाग नहीं लड़ाना, सीधे सीधा उसे अपना लेना है। એવું કાંશીરામ સાહેબના શબ્દો છે. તો હમણાં જે કાંશીરામ સાહેબને આપણે આપણને જે ઉત્તરાધિકારી આપ્યા છે તેમાં આપણે દિમાગ લડાવવાનું કે કોઈ દલાલ દાગલાનું સાંભળીને આપણે ક્યાં સ્વીકાર માની લેવાનું છે. જે કાંશીરામ સાહેબ ખુદ મહાપુરુષ હતા, મહાપુરુષ ક્યારે ઉત્તરાધિકારી કે જે વાદા દાવો કર્યો કે હું કરીને રહીશ તે કરવામાં ભૂલ ના થાય. જેમ કે બાબા સાહેબે કીધું હતું, છેલ્લે રાજનીતિમાં જ વળગ્યા, આરપીએ પાર્ટી બનાવી, જેની તારીખ પણ નક્કી થયેલી, એનું શરૂઆત કરવાની પણ ટાઈમ નહોતો, તે સાઈડ પર મૂકીને જે ઓગણીસો પાંત્રીસમાં કીધું હતું કે આ આમાં જન્મવું મારા હાથમાં નથી, પણ હું એમાં મરીશ નહીં, તે પછી એ કામ કરીને જાય છે. આ મહાપુરુષોની ખાસિયત છે.
તો કાશીરામ સાહેબ પણ મહાપુરુષ હતા, જેમણે પણ કીધું કે મારી ગેરહાજરીમાં બહેન કુમારી માયાવતીજીને સાથ સહયોગ આપજો. તો ત્યાર પછી તમે આપણે વિચારવાનું છે કે આપણે એના જે રથના ટુકડા કરીને અલગ અલગ ટાયર, કોઈ બોલ્ટ કાઢી જાય, અલગ અલગ દુકાનો રેકડીઓ ખોલી દેશે, રાષ્ટ્રીય નંબરની ત્રીજા નંબરની પાર્ટી, તો એ રથ આપણે કઈ રીતે આગળ વધારી શકીએ એ આપણે તમામ વ્યક્તિઓ જોવું સમજવું રહ્યું. અને એક બહુ વધારે કોઈ પુસ્તકો વાંચીને વધારે જ્ઞાન છે ને, હજારો સવાલના સમાજમાં હું ઘણી જગ્યાએ મિટિંગો કરી, એ તમામમાં જે એવરેજ છે, પણ વધારે જે વધારે જાણી ગયા છે, વધારે ભણી ગયા છે, એ લોકો જ નુકસાન પહોંચાડે છે. બાકી જે સમાજ જે છે, ગરીબ, શોષિત, પીડિત જે સ્થિતિ છે એ આરામથી સ્વીકારી લે છે વાત, એ તમામને સ્વીકારી લે છે. જય ભીમ કહીને ભાજપનો ખેસ પહેરીને જશે તોય સ્વીકારી લેશે, કોંગ્રેસનો ખેસ પહેરીને જશે તોય સ્વીકારી લેશે, આમ આદમીનો જય ભીમ કહીને જશે તમામને સ્વીકારી લેશે. એટલે જ તો આજે એક ટ્રેન્ડ છે કે કોઈ પણ નેતા બનવું હોય તો પહેલાં બાબા સાહેબના વાહ વાહ કરશે, બાબા સાહેબનું નામ લેશે, એટલે જેટલા દલિતો છે એને લાઈક ફોલો કરશે ને એમાં જે એની નેતાગીરી દેખાશે ને પછી એ જે તે કોઈ પણ સમાજના, એવું નહીં કે ખાલી એસસી ઓબીસી એસટી એસસી ઓબીસી, તમામ લોકોની આ એક થિયરી રહી છે કે જે અત્યાચાર થાય એના પર બોલો, બાબા સાહેબનું બોલો, એ સમાજ માટે થોડુંક સારું બોલો, બાબા સાહેબનું સારું બોલો, એટલે એ નેતા તૈયાર. એવા તમે જુઓ છો આમ આદમી પાર્ટીમાં પણ છે, બીજા હજુ તૈયાર થાય ઘણા. આપણે સોશિયલ મીડિયામાં ખાલી બોલે, કોમેન્ટ, પ્રોફાઇલ જોઈએ તો એ ખબર પડી જાય. બીજું કંઈ ના વાંચો તો આ એક પુસ્તક છે ચમચાયુગ, જે કાશીરામ સાહેબ. આ ચમચાયુગ કોઈ પોતાના જીવનનો સંઘર્ષ જે છે, જેમાંથી જે અનુભવ થયા છે, જે બહુજન વિચારધારાને આગળ પહોંચાડે છે, જેની બાબત આમાં આપી છે કે આપણને કામ લાગે. આમાં પાના નંબર આ જ પુસ્તક ગુજરાતીમાં જે છે, અનુવાદક મયુરભાઈ વાઢેર છે, આપણા સાથી મિત્ર. એ જ પુસ્તકમાં પાના નંબર એકસો છ પર તમે જુઓ કે સૌથી દુઃખદાયક કયો ચમચો છે, એકસો છ પર જ હશે, હું જોયા વગર કહું પણ એ જ હશે. હા, એકસો છ પર પ્રબુદ્ધ ચમચાઓ અથવા આંબેડકરવાદી ચમચાઓ, આ ટોપિક પણ વાંચી લેજો કે સૌથી દુઃખદાયક, કેમ કે બધા ચમચા ઓળખાઈ જશે, પણ જે પ્રબુદ્ધ ચમચાઓ છે જેને આજ પણ સમાજ નથી ઓળખી શક્યો, આજની ટેકનોલોજી હોવા છતાં એનો જ જય જયકાર, એને જ નેતા માની લેશે. એટલે આવા પ્રબુદ્ધ ચમચાઓને લીધે જે આપણો આ ક્રાંતિ રથ છે જે બાબા સાહેબે કીધો હતો, એ આપણે એ રથ સુધી આપણે નથી પહોંચી શકતા. હવે આપણે ફરી એ જ લાઈનો જે બાબા સાહેબનો અંતિમ સંદેશ હું આપની સમક્ષ વાંચીશ અને પૂર્ણ કરીને આપણું લાઈવ અહીં પૂર્ણ કરીએ છીએ.
મેં જે કાર્ય કર્યું છે તે જીવનભર સખત પરિશ્રમ કરીને, અનેક મુસીબતો સહન કરીને, અનેક વિરોધીઓ સામે ઝઝૂમીને કર્યું છે. અમેરિકા અને લંડનમાં અર્ધભૂખ્યો રહીને મેં અભ્યાસ કર્યો છે. નજીવી રકમ માટે બીજા પાસે મારો હાથ લંબાવવો પડતો. દારૂણ ગરીબીને કારણે મારી સમ્યક દર્શીની પત્ની રમા અર્ધભૂખી રહેતી. મેં સમગ્ર જીવન સમર્પિત કરીને તમને બંધારણીય અધિકારો અપાવ્યા છે. મારા ક્રાંતિ રથને કોઈ પણ પરિસ્થિતિમાં પાછળ હટવા ન દો. મારી વહાલી જનતાને આ મારો અંતિમ સંદેશ છે. આ ક્રાંતિ રથ ઓળખો. જો બાબા સાહેબ ગયા પછી માન્યવર કાંશીરામ સાહેબ જો એના ઉત્તરાધિકારી બહુજન મિશનના હોય, જેને પરિણામ આપ્યું હોય, તોય આજે આપણે બાબા સાહેબના નામ પર ગમે ત્યાં મોં મારતા હોય ને તો ભૂલ આપણી છે. હજુ કદાચ ભૂલ થઈ જાય, કોઈના પ્રભાવમાં, કોઈ નેતાના પ્રભાવમાં આવી જાવ, તો આ તો આટલા ટોપિકથી તો સમજી શકો ને જે મેં આપની સમક્ષ મૂક્યું. ભાઈ તો થોડા પ્રસિદ્ધ થયા, થોડા ફોલોવર વધ્યા, થોડી લાઈક કોમેન્ટ આવી, વાહ ભાઈ વાહ ભાઈ થવા મળી, એટલે આપણે તો દેડકાથી પણ ડબલ ફૂલાઈ ગયા કે આપણે પોતાની જાતને નેતા માની. નેતૃત્વ શું હોય, નેતૃત્વના ગુણો શું હોય એ નથી. એ પોતાની જાતને કે હું આટલા વર્ષથી કામ કરું, હું સામાજિક આગેવાન, આમ છું તેમ છું. ભાઈ તને ઘરના એક્સેપ્ટ ના કરે હમણાં સમય મળે તો. નેતૃત્વના ગુણો શું, લીડરશીપ શું છે, શું આનો અભ્યાસ છે, વિશ્વમાં કેટલી ક્રાંતિઓ થઈ, એના નેતૃત્વનો શું ભૂમિકા હતી, નેતૃત્વ જે પોતાની એના હવે વધારે થઈ જશે. આપણો જે મુખ્ય મહત્વની ચર્ચા જે હતી એ થઈ ગઈ છે. તો હું આશા રાખીશ કે આપ જેટલા પણ જોયું હશે એટલા શેર કરશો. આ ક્રાંતિ રથને ઓળખો, સમજો, નહીં તો આવનારી પેઢીના ગુનેગાર સૌથી પહેલાં આપણે પોતાની જાતને, હું મારી પોતાની જાતને કહું છું, આ દિશામાં કામ ના કરું. તો આપ સૌએ પણ એ પોતાની જાતને જોઈને કેવું રહ્યું. તો આ વાત સાથે અહીં આપણું આ લાઈવ પૂર્ણ કરું છું. ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ. સાથીઓ, ફરી મળીશું કોઈ આવા જ જાણવા જેવા, વિચાર માગી લેવા ટોપિક સાથે. જય ભીમ.